હું Hemalben Patel, Economics Department, G D Modi College of Arts, Palanpur. M A sem ફોરના વિદ્યાર્થીઓ માટે પેપર ચારસો ત્રણ, જે Economics of Growth and ડેવલપમેન્ટના વિષયમાં આજનું ટોપિક છે માર્કેટ ફેલિયર, બજારની નિષ્ફળતા. સામાન્ય રીતે બજારની નિષ્ફળતા એવો શબ્દ આપણે પ્રયોગ કરીએ તો આપણને એમ જ થાય કે બજાર નિષ્ફળ ગયું છે અથવા ફેલ ગયું છે, માર્કેટ ફેલિયર એટલે ફેલ ગયું છે. પરંતુ વાસ્તવમાં આ શબ્દ માત્ર અસમાનતા સૂચવે છે, અસમાનતા સાથે સંકળાયેલો છે. મુક્ત બજારમાં વસ્તુઓ અને સેવાઓના માંગ અને પુરવઠા વચ્ચે જ્યારે અસમતુલા સર્જાય તેને બજારની નિષ્ફળતા કહે છે. એટલે કે માંગ વધુ હોય ત્યાં પુરવઠો ઓછો હોય છે અને જ્યાં પુરવઠો વધારે હોય ત્યાં માંગ ઓછી હોય છે, જેને બજારની અસમતુલા અથવા બજારની નિષ્ફળતા કહેવામાં આવે છે. બજાર નિષ્ફળ હોવાનું કારણ વ્યક્તિગત પણ હોઈ શકે, સરકારની નીતિઓ પણ હોઈ શકે અને સમાજમાં લેવાતા અયોગ્ય નિર્ણય પણ હોઈ શકે. જો સમાજની અંદર અયોગ્ય નિર્ણય લેવાઈ ગયો હોય તો સમાજ જેટલું ખર્ચ કરે છે તેટલો તેને લાભ મળતો નથી અને તેને પણ બજારની નિષ્ફળતા કહે છે. એટલે સપ્લાય ક્યુ એસ એટલે કે વસ્તુનો પુરવઠો એ વસ્તુની માંગ વચ્ચે એક સરખો થતો નથી, એક સમાન થતો નથી, ડઝ not equal to, તો એને બજારની નિષ્ફળતા કહે છે. હવે બજારની નિષ્ફળતાના સૌથી પહેલાં પ્રકારો જોઈએ તો બે પ્રકાર છે, સંપૂર્ણ બજારની નિષ્ફળતા અને અપૂર્ણ બજારની નિષ્ફળતા. સંપૂર્ણ બજારની નિષ્ફળતા એટલે કે બજારમાં માંગ અને પુરવઠા વચ્ચે અસમતુલા સર્જાય તેને સંપૂર્ણ બજારની નિષ્ફળતા કહે છે. એટલે કે બજારમાં વસ્તુઓની માંગ અને પુરવઠા વચ્ચે સમાનતા થતી નથી. વસ્તુની માંગ વધુ હોય તો પુરવઠો ઓછો હોય અને પુરવઠો વધારે હોય તો માંગ ઓછો હોય, કે જેના કારણે માંગ ઓછી હોય તો વસ્તુઓના પુરવઠાનો બગાડ થાય છે, એનો ઉપયોગ થઈ શકતો નથી અને માટે તેને પણ બજારની સંપૂર્ણ નિષ્ફળતા કહેવામાં આવે છે. બીજો પ્રકાર છે અપૂર્ણ બજારની નિષ્ફળતા. એટલે કે બજારમાં માંગ અને પુરવઠા વચ્ચે તો સમતુલા હોય છે, પરંતુ તેની કિંમત અને ઉત્પાદન વચ્ચે અસમતુલા સર્જાય છે. એટલે કે અર્થતંત્રની અંદર કેટલીક વખત લોકોની આવકમાં વધારો થાય છે, પરંતુ આવક વધવાની સાથે જો અર્થતંત્રમાં ચીજવસ્તુઓ અને સેવાઓના ઉત્પાદનમાં વધારો થાય નહીં તો તેને પણ બજારની નિષ્ફળતા કહે છે. કારણ કે આવક વધે અને ઉત્પાદન ના વધે તો વસ્તુઓની કિંમત વધે છે અને ફુગાવો સર્જાઈ જાય છે, જે નિષ્ફળ બજાર કહી શકાય. એ જ રીતે જો અર્થતંત્રમાં આવક વધે અને ઉત્પાદનમાં વધારો ના થાય તો પણ પુરવઠા કે ઉત્પાદન ઓછું હોવાને કારણે માંગમાં વધારો થાય છે અને જેને પણ બજારની નિષ્ફળતા કહેવામાં આવે છે. એ જ રીતે અર્થતંત્રની અંદર આવકમાં વધારો ના થાય અને માત્ર ઉત્પાદન વધે તો પણ લોકો એને ખરીદી શકતા નથી અને તેને પણ બજારની નિષ્ફળતા કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ બજારની નિષ્ફળતાના કારણો. પહેલું કારણ છે બાહ્યતા, એક્સટર્નાલિટીઝ. બાહ્ય પરિબળો પણ બજાર નિષ્ફળતાને અસર કરે છે, જેમ કે કોઈ ફેક્ટરીની ફેક્ટરી નાખવામાં આવે તો તેના ફાયદા પણ છે અને ગેરફાયદા પણ છે. ફાયદા એ કે ત્યાંના લોકોને રોજગારી મળે છે, એમની આવક વધે છે, એમનું જીવન ધોરણ સુધરે છે. પરંતુ સાથે સાથે ફેક્ટરીને કારણે ફેલાતા હવાના પ્રદૂષણ અને પાણીના પ્રદૂષણને કારણે નકારાત્મકતામાં વધારો થાય છે, એટલે કે નેગેટિવ નેગેટિવિટીમાં વધારો થાય છે અને જેને કારણે પ્રદૂષણને લીધે આસપાસમાં રહેતા લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ અસર થાય છે. રોગોના પ્રમાણમાં વધારો થાય છે, શ્વાસને લગતા રોગો થાય છે. પરંતુ ફેક્ટરીની નાખવાની સાથે કે સ્થાપના કરવાની સાથે તેને પ્રદૂષણ ઘટાડવાના પ્લાન્ટ નાખવામાં આવે, સાથે સાથે વૃક્ષો, હવાનું પ્રદૂષણ ઘટાડવા વૃક્ષો વાવવામાં આવે તો તેના કારણે નકારાત્મકતા ઘટાડી શકાય છે. એટલે કે જે માર્કેટ ફેલિયર છે એમાં કેટલાક ઓછું કરી શકાય છે. ત્યારબાદ બીજું છે પબ્લિક ગુડ્સ, જાહેર વસ્તુઓ. બાગ, બગીચા, સ્ટ્રીટ લાઇટ તથા રસ્તાઓ, આ બધા જ એ જાહેર વસ્તુઓ, પબ્લિક ગુડ્સ કહી શકાય. જાહેર વસ્તુઓના મહત્ત્વ લક્ષણ એ છે કે તેનો કોઈ હરીફ હોતું નથી અને તેનો ઉપયોગ માટે કોઈને ના પાડી શકાતી નથી. બધા જ લોકો તેનો ઉપયોગ કરી શકે છે. જાહેર વસ્તુઓ સૌથી વધુ બજારની નિષ્ફળતા માટેનું મહત્ત્વનું કારણ કહી શકાય, કારણ કે જે લોકો તેનો ઉપયોગ કરે છે તે ખર્ચ કરતા નથી અને જે ખર્ચ કરે છે તે ઉપયોગ કરી શકતા નથી અથવા તો કરતા નથી. જાહેર વસ્તુઓનો ઉપયોગ બધા જ કરે છે, પરંતુ ગમે તેટલા લોકો તેનો ઉપયોગ કરે તો કોઈ ખર્ચ થતો નથી. માટે આ જાહેર વસ્તુઓ પણ બજાર ફેલિયરનું એક કારણ બને છે. એટલે કે જે ખર્ચ કરે છે તે ઉપયોગ નથી કરતું, ઉપયોગ કરે છે તે ખર્ચ નથી કરતું, એટલે ઉપયોગ અને ખર્ચ વચ્ચે સમતુલા સ્થપાતી નથી.
ત્રીજું પરિબળ છે બજાર નિયંત્રણ. કોઈ વ્યક્તિ કિંમતો નક્કી કરે, એટલે કે ઇજારો હોય કે ખરીદનારનો ઇજારો હોય અથવા સરકાર દ્વારા કિંમતો નક્કી કરવામાં આવે, તો એ વખતે પણ માંગ અને પુરવઠામાં સમતુલા સ્થપાવી શકતી નથી અને બજાર નિષ્ફળ જાય છે. ત્યારબાદ છે બજારની અપૂર્ણ માહિતી. જો ગ્રાહકોને બજારની સંપૂર્ણ માહિતી ના હોય તો તેના કારણે પણ બજારની નિષ્ફળતા જોવા મળે છે. એટલે કે ગ્રાહક અને ઉત્પાદક વચ્ચે કિંમત વિશેની સંપૂર્ણ માહિતી હોતી નથી અને એના કારણે ગ્રાહકો નક્કી કરેલી કિંમત કરતાં વધારે કિંમતો પણ ચૂકવે છે અને ઉત્પાદકો વધારે નફો લેવા માટે વધારે કિંમતો પણ લેતા હોય છે. એટલે ગ્રાહકના અજ્ઞાનતાનો લાભ લેવામાં આવતો હોય અને તેને પણ તે પણ એક માર્કેટ નિષ્ફળતાની, બજાર નિષ્ફળતાનું એક કારણ બને છે. ત્યારબાદ સાધનોની અગતિશીલતા. ઉત્પાદનના સાધનો શ્રમ, મૂડી, કાચો માલમાં અગતિશીલતા ન હોય તો પણ બજાર નિષ્ફળ જાય છે. જેમાં શ્રમ છે, શ્રમ રોજગારી છે, પણ જો શ્રમ અને રોજગારી અગતિશીલ હોય તો તેના કારણે પણ કિંમત નિર્ધારણના પરિબળોને અસર થતા હોય છે અને તેટલા જ પ્રમાણમાં બજાર નિષ્ફળ જાય છે. અને તેટલે જ તેને જ કારણે આપણે જોઈ શકીએ છીએ કે અમુક ઉદ્યોગોમાં, અમુક રાજ્યોની અંદર રોજગારીનું પ્રમાણ ઘણું વધારે છે, પરંતુ શ્રમિકો મળતા નથી અને કેટલીક જગ્યાએ શ્રમ વધારે છે પણ રોજગારી મળતી નથી. આ પણ બજાર નિષ્ફળતાનું એક કારણ કહી શકાય. તો અહીંયા આપણું આ બજાર નિષ્ફળતાના પ્રકારો અને કારણો અહીંયા પૂરા કરીએ છીએ. Thank you.